નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
સંતરામપુરના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા યુનિફોર્મ સિવિલ કોડના વિરોધમાં શાંતિપૂર્ણ મસ્જિદોમાં જમણા હાથે કાળી પટ્ટી બાંધી વિરોધ નોંધાયો. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર તારીખ અઢાર એપ્રિલ બે હજાર પચીસના રોજ યુસીસી કાયદો લઈને સંતરામપુર શહેરની મરકઝ મસ્જિદ સહિત શહેરની અન્ય મસ્જિદોમાં આજે સંતરામપુર શહેરના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા યુનિફોર્મ સિવિલ કોડના વિરોધમાં શાંતિપૂર્ણ રીતે મોટી સંખ્યામાં વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. આજે જુમ્માના પવિત્ર દિવસે મોટી સંખ્યામાં સંતરામપુર શહેર મુસ્લિમ સમાજના ભાઈઓએ જમણા હાથ પર કાળી પટ્ટી મોટી સંખ્યામાં બાંધીને પોતાનો વિરોધ નોંધાવ્યો. સમાજના આગેવાનો અને મુસ્લિમ નાગરિકોએ જણાવ્યું કે યુસીસી દેશની સંવિધાનિક બહુલતા અને વિવિધતા સામે છે અને દરેક ધર્મને પોતાની આગવી ઓળખ અને ધર્મગત નિયમો અનુસરવાનો અધિકાર છે. તેઓએ વધુમાં જણાવ્યું કે આ કાયદો ધર્મનિષ્ઠો માટે અત્યંત ચિંતાજનક છે અને તેઓ સરકારને આ કાયદાને પાછો ખેંચવાની માંગ કરી રહ્યા છે. આ કાર્યક્રમ સંપૂર્ણપણે શાંતિપૂર્ણ રહ્યો અને સમસ્ત મુસ્લિમ સમાજના યુવાનોથી લઈ વડીલો સુધીના તમામ લોકો સામેલ થયા હતા. આપ બન્યા રહો મારી સાથે, હું છું વૈશાલી પવાર, SD NEWS GUJARATI માંથી. રિપોર્ટર સલમાન મોરાવાલા સાથે સંતરામપુરથી. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો SD NEWS GUJARATI માં.